વાહન લેવલ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ આપણી ચેનલ ઉપર વાહન અને ખેતુ બજારના દરરોજ ચારથી પાંચ વિડીયો આવતા હોય છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો અને તમે પણ પોતાની વસ્તુની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે જાહેરાતનો કોઈ સાથ લેવામાં આવતો નથી વિડીયોમાં તમે મેસી બસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ભરતભાઈને વેસવાનું છે જે સિરીઝ વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં તમે જે કન્ડિશનમાં જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે એન્જિન કમ્પ્લેટ હાઇડ્રોલિક કમ્પ્લેટ ટાયર સારા વિડીયોમાં તમે જોઈ શકો છો ટાયરની કન્ડિશન મેસી બસો પિસ્તાલીસ જે સિરીઝ ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે વન ઓનર એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે પચાસ હોસ પાવરનું ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે ટ્રેક્ટરનું મોડલ બે હજાર અઢાર બે હજાર ઓગણીસ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ નવ્વાણું હજાર અંદાજીત કિંમત રાખેલી છે આ ટ્રેક્ટર તમને જામનગર જિલ્લામાં જામજોધપુર તાલુકામાં ધ્રાફા રોડ ગાયત્રી મંદિર સામે જોવા મળશે ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે